જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. કી હે તમે બધા મજામાં તા હે નહીં? તડકાનું કોઈ બારણે દેખાતું ને આપણા એક સિવાય. ઠામ હંજવારી કચરા પોતા બધું કામ થઈ આવી જાય ઉપર. જો ઊંઘણાઈ ધોવાઈ ગયું. બતાવું હું હું કામ કર્યું ને. પાલક રીંગણા મેથીનું શાક. હવે રોટલી કરવાની હે, લોટ બંધાઈ ગયો. રોટલી કરવાની હે બાર વાગે. હજી તો સાડા અગિયાર જ થયા. એ તો શિયાળો ભણનો ભાગ બેહે ગયો એટલે મેથી હવે ને પાલક ને અસલ આવે, રીંગણા ને, એટલે એવો શિયાળામાં તો ભાવે મેથી પાલક, બાકી ઉનાળામાં તો ન મજા આવે.
હું તો કાં ઉતારો.
ચોલી ડોહી મામા પાણી નાખે. હમ હું થોડુંક નાકડિયા કામ કર્યું તે પ્લાસ્ટર કર્યું, તે પ્લાસ્ટરમાં પાણી નાખે. હાલો ભાઈ, આપણું એટલું કામ થયું ને થોડુંક કામ બાકી છે, પછી કરશું. આજે થોડુંક હંસાનું કામ છે, થોડાક લુગડા હે ને એ હાંધવાના છે, હૂંધવાના હે. તમને કોઈને આવડે છે હંસો? મને તો આવડે. સિલાઈ કામ કરેલી એ થોડું ઘણું આપણા પૂરતું આપણે, એટલે બીજે કંઈ જવું ન પડે, ઘર પૂરતું કરેલી.
હવે આવી જાય નીચે. તો નીચે હજી છે પાણીના અહીંયા ભરવાના છે ફ્રીજના. પછી થોડાક બીજું કામ એ છે, એ કરવાનું બાકી છે. બાકી થોડું ઘણું કામ તો થઈ ગયું. તો ત્યાં છોકરાઓને તેડવા જવાનું ટાણું થઈ જાય આગળની હારીથી, તેની તેડે આવીએ, પછી તાવડી માંડીએ એટલે ખાતા જાય ને સુલે થતું જાય, એટલું કામ છે. એમાં તો આજે દોઢ કે બે વાગે જાય, ખાઈ લીહે ને બધા નવરા થયેલી હોય ને ત્યાં લગભગ બે વાગે જાય. બે વાગે નિરાંત હોય ત્યાં સુધી ત્યાં મૂકવા જવાનું, તેડવા જવાનું. એમાં ઓસમાં ટોસ દિવાળીના ધુંઝારા નીકળી ગયા, એ ધુંઝારા થઈ ગયા બધાય, નીચે થઈ ગયા, ઉપર થઈ ગયા, બધાય ધુંઝારા થઈ ગયા, લુગડા થઈ ગયા, એ બધુંય નીકળે ગયું. ઓસાડું ને પડદા ને બધાય ધોવાઈ ગયા. એ દિવાળી આવે એની વાટ જોવાની. બાકી થોડું ઘણું ખેતરનું કામ હોય. હાલો ભાઈ, બે ઘડી હિસકે હિસકે લઈએ આસ્તા. છોકરા એમ હિસકો બંધ્યો. ઝીણકા ઝીણકા હતા તે દુ હિસકામાં હિસકતા મજા આવે હિસકામાં હિસકવાની, પણ એ ફેર સડે સાજી ઘડી નો હિસકે હોય ગઈ. પેલા તો અમે ત્યાં ઝીણકા ઝીણકા હતા ને તાર વડલે હિસકા બાંધતા, એટલે વડલાની વડવાયું ન હોય, આ એ વડવાયુના હિસકા બાંધે ને એમાં હિસકતા તો એમાં મજા આવતી. હવે તો અટાણે તો કાં આવા બધા હિસકા એવા આવે ગા હિસકવાના. ઓલા ત્યાં વડવાયું બાંધે ને એને મજા આવે. વા એક વાહેથી હિસકાવે ને અમે બેસતા, તાર મજા આવતી હિસકા હિસકવાની. અલા આપણે વાહનના વ્હીલ આવે એ વ્હીલના ને એમાં બાંધે ને એને હિસકવાનો એમ શિયાળી ગમા શેડા બાંધીએ ને પછી છે ને બાંધીએ વડલે, એમાં હિસકવાની મજા આવતી.
જો ભાઈ, જાજી ઘડી તો ન હિસકાણું તો તો ફેર સડવા માંડ્યો. હિસકો મૂકી દીધો સાઈડમાં, ફેર સડે એવો. હવે એવા મુકાઈ ગયા ને હિસકાના એટલી ઘડીક વાર બારણે બેસીએ, કોક નીકળે તો ટાઈમ પાસ કરીએ. પછી અડધી કલાક નવર્યા હે, અડધી કલાક કંઈ કામ નથી, પછી ઘણું ઘણું કામ કરવાનું હે. બાજુવાળા હે ને એ એના ઓલામાં ટીવીમાં ગીત વગાડે ને તો પછી મારા આમ વિડીયોમાં એ ગીત આવે છે ને તો તરત કોપી લાગી જાય, એટલે બારણે બેહીને વિડીયો ઉતારવાનું બંધ કરી દીધું. પાડોશીને ત્યાં ના પાડવા ન જવાય કે તમે તમારે ટીવી બંધ કરી દો, મારે વિડીયો ઉતારવો હતી. તો પછી આપણે અંદર આવતા રહ્યા. તો હાલો થોડોક અંદર વિડીયો ઉતારી લઈએ. ને અમારે હે નહીં તુરિયાનો ને ગિલકાનો વેલો હે, તો એ ગલકાના ને તુરિયાના વેલામાં ગિલકાના તુરિયા આવે તો ખરી, પણ એવડા એવડા થાય ને પછી છે ને પીરા થઈને એકલા એકલા ખરે જાય. તો એમાં કંઈ ખબર નથી પડતી આમાં કી ખરે જાય નહીં. ફાલ તો દુનિયાનો આવે, ફૂલ આવે, પણ એ પીરા થઈને પડે જાય, પછી મોટા મોટા નથી થતા, એવડા એવડા હાથ હાથ ના થાય, એવડા એવડા વીતક એક વીત છે એવડા પીરા થઈ. પેલા આવે તાર અસલ ના હોય, પછી મોટા થોડાક થાય, પછી પીરા થઈ જાય, પીરા થઈને પછી ખરે જાય. એટલે આમાં કંઈક છે ને વાંધો હે, કંઈક દવા બવાનો કાં તો એની દવા કે કંઈક છાંટી દઈએ ને તો આવે. કીધું કીધું નો વાવેલ હે જરિયો. આ તો આગમાં તો થોડોક જ દેખાય, ઊંઘમાં મલક હે. ઓલી બારીએથી જોઈએ ને હોહરીની તો વધારે દેખાય વેલા. જરિયા જર્યો હે ને, જો એક આ તુરિયું હે જર્યું. જો મસ્ત તમને એક તુરિયું દેખાડો. જો આ એવડું તુરિયું હે ને એ એવડું થઈ જાય, હજી થોડુંક મોટું થાય ને પછી છે ને આ પીરું પીરું થઈ જાય, એટલે પીરું પીરું થઈને પછી છે ને ખરે જાય હેઠું, એટલે એ મોટું નથી થતું. જેમ ઘણાય તુરિયા આવે પડ્યા, પણ એ કે મોટા મોટા નથી થતા, ઝીણા ઝીણા થઈને ખરે જાય. એટલે એમાં કંઈક વાંધો છે ને વેલાના, એટલે નથી થતા મોટા. હવે આપણે તો ખબર છે નહીં, એક વેલાને એક થોડા ખાટું થઈને દવા વર કાં લેવા જાવી, પછી દવાએ નથી લીધી. તો હાલો, જય શ્રી કૃષ્ણ ને સીતારામ બધાયની. આપણો વિડીયો આ એટલો જ.